કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના બ્લોગની અંદર. ઘણા સમયથી આપણે વ્લોગ નહોતો બનાવ્યો, તમને એમ છે કરદા આંદોલનમાં વ્યા ગયા છે, પણ ના ના, આપણે કોલેજ ચાલુ હતી એટલે કોલેજ જતા હતા અને આજથી હવે કોલેજ આપણે પડી ગઈ છે રજા, એટલે હવે આજથી આપણે જવાનું છે વાડીએ કોટન કલેક્ટ કરવા. તો મારા વિડીયોમાં બના રહીજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહીજો. તો આપણે ગાડી લઈને થઈ ગયા છે તૈયાર, હવે આપણે જવાનું છે વાડી. ચલો, તો આપણે વાડી બાજુ હાલતા થઈ ગયા છે. એમાં બાગડતા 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 અને આપણે પૂગ્યા છે વાડીના ઝાપે. તો આપણે ઝાપો ખોલી નાખ્યું ને આપણે ધમા બગડતા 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 કરતા પૂગ્યા છે આપણી વાડીએ. અને હવે આપણે વીણવાનો છે કપા. તો આપણે ઠેલી લઈને સાયે સડી જવી અને થોડીક થોડીક બાકાજી કે બોલાઈ નાખવી. તો આપણે કપાની ઠેલી લઈ લીધી છે અને આપણે મીના છે કપા વીણવા. તો થોડીક બાકાજી કપા વીણવામાં પણ બોલાઈ નાખવી હરવાઈ. થોડીક બાકાજી કે બોલાઈ નાખી તો આવી ગયો છે શેઢો. અને પછી કપાની આખી આખી ઠેલી ભરાઈ ગઈ છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને પછી આપણે હળવે હળવે હાથ ધોઈ નાખવી અને કરી લેવી નાસ્તો. તો આજ નાસ્તામાં આવ્યા છે ગોલમોલ પાંચવાળા મકાઈના બનેલા ગોલમોલ દડા છે, તો આપણે ખાઈ નાખવી. કપામાં થોડીક બાકાજી બોલે નાખીએ તો હવે વરિયાળી સોપાણ પણ બાકાજી બોલે નાખવી. તો થોડીક આરો વરિયાળી હોતો ને સોંપી નાખવી. તો આપણે લઈ લીધી વરિયાળીના કપામાં સોંપવાની છે, આપણે સોંપી નાખવી.
फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
અને પછી ઝૂંપડી આવીને મીરા ખોખા ખાવા, આપણને ભૂખ લાગી ગઈ હતી ને કપા વીણી વીણીને ખાઈ નાખ્યું થોડાક ખોખા. અને પછી હમણાં ખાઈ નાખશું રોટલા. આપણે બપોરે ખાઈને સૂઈ ગયા હતા અને અત્યારે વાગી ગયા છે ચારક વાગી ગયા છે. ને આપણે કાકાની વાડીએ બીજી કાક વાડી છે એ આપણે કપા ભરવા જવાનું છે. તો હવળે હવળે હાલ્યા જવી ને આપણે કાકાની વાડીએ પૂગી ગયા છે. જો આ ભાઈ ઊભા છે, એમનો કપા ભરવાનો છે. પણ આ ભાઈ તો કપા લઈને જ ઊભા રહે, ગાડીમાં ભરતા જ નથી. ને આપણા કાકાનો કપા ભરી નાખ્યો અને કાકાનો છોકરો જો મલકાઈ અને કપા ભરીને મૂકી દીધો આ ગરમા ગરમ ચા. તો આપણે ચા પણ આરો થોડોક પી લેવી.
ચા પીને આવી ગયા છીએ આપણી ઝૂંપડીયા, જ્યાં આપણા કાકા મોટા ભાઈ હતા ખોખા ખાવા. ખોખા ખાવા આવી જાઓ. ઓળો પડવા હાથની જરૂર પડે એટલે આપણે ઊભા કપામાં હાથ લેવા આવી ગયા. વાહ, થોડીક લઈ લઈ. અને પછી ઓળો પાડવાનું કરી દીધું છે ચાલુ.
એને એને આમાં ખાતા કરવાનું એને કીધું ને તેને ખાલી મારા પપ્પાના આધાર કાર્ડ નો ફોટો માંગ્યો.
કરવા જવાનું જ હતું.
હા, લાઈવ જ આવે છે. આમાં ઉતરી લે, લાઈવ કે છે મારું આ.
ને આપણે ખોખા ખાઈને આપણા ઘર પાસે પૂજ્યા તો અહીંયા ગાળા નાખે છે. અહીંયા આખ્યાન છે, જૂના મંડળ છે, તો આવતા રહીજો જોવા. ને આપણો ભાઈબંધ એક ખાડો ખોદતો તો આપણે અહીંયા જઈને બેસી ગયા. ખોદવામાં એક્સપર્ટ ભાઈ, આખો થાંભલો ખેંચી લઈ લીધો. ક્યાં ટેકનોલોજી આ હે. ચલો ચલો, અચ્છી તરહ સે કામ કરો. અને આપણે ઘોડી ઉપર ચડીને બેસી ગયા છીએ. અને પછી ટ્રેક્ટર ઉપર ચડી ગઈને આ ભાઈબંધ જો ઘા કરે, આમ જો કાપડ જો ઘા કરે. હા ભાઈ, કાપડ લેવાનું કે તમે જોવો છો. કાપડ બાંધવાનું શરૂ કરી દીધું અને આ ભાઈ કાપડ બાંધ. શાબાશ દોસ્ત, શાબાશ. હા ભાઈ બહુ બીવે પણ કોઈ અઠું ને હું થવા જતું. તો અહીંયા ગાળા નાખીને તૈયાર થઈ ગઈ. દિવાળીનું આખ્યાન છે ગામ તરફથી, તો આવી જજો જોવા. ગાળાનું કામ પૂરું કરીને આપણે આવી ગયા મેરડીમાના મંદિરે. ત્યાં રંગોળી બનાવવાની છે, તો આ બધા સ્ટોલની તૈયારી કરે છે. અને આ મોટભાઈ જો, વાહ મોટભાઈ વાહ. તો મળીએ હવે દિવાળીના દિવસે. બધાને જય શ્રી રામ.